Banaskantha જિલ્લાના વાવ તાલુકાના બાલુંત્રી ગામમાં લાંબા સમયથી ચાલી રહેલા પાણી નિકાલ મુદ્દે ગ્રામજનોનો આક્રોશ અંતે શાંત થયો છે. ગામ લોકોએ છેલ્લા કેટલાય દિવસોથી ધરણા અને આંદોલન દ્વારા તંત્ર સામે પોતાનો રોષ વ્યક્ત કર્યો હતો. ગઈકાલે રાત્રે ભાજપ અગ્રણી રૂપસીભાઈ પટેલના પ્રારણા પ્રસંગે પૂર્વ સાંસદ તથા વાવ થરાદ જિલ્લાના અગ્રણીઓમાંના એક પર્વતભાઈ પટેલ અને ભાજપ પ્રમુખ પ્રકાશ વ્યાસે ગ્રામજનોની સીધી મુલાકાત કરી હતી. આ પ્રસંગે તેમણે પાણી નિકાલની બાંયધરી આપતા ગામ લોકોને આશ્વાસન આપ્યું હતું. તંત્ર દ્વારા પણ ખાતરી આપવામાં આવી છે કે ગામમાં પાણી નિકાલની પ્રક્રિયા તાત્કાલિક શરૂ કરવામાં આવશે. આ વિશ્વાસ અને આગેવાનોની બાંયધરી બાદ ગ્રામજનોએ પોતાનું આંદોલન સમાપ્ત કરીને પૂર્ણ વિરામ આપ્યો છે. આ રીતે બાલુંત્રી ગામમાં લાંબા સમયથી ચાલી રહેલા આ લડતનો અંત આવ્યો છે અને હવે ગામમાં પાણી નિકાલની કામગીરી શરૂ થવા જઈ રહી છે તેવું સ્થાનિક લોકોમાં સંતોષજનક માહોલ જોવા મળી રહ્યો છે.
આ વખતે પૂરને લીધે 7 તારીખે રાત્રે વરસાદ શરૂ થયો અને 8 તારીખે વરસાદ બંધ થઈ ગયો, પણ પાણી એટલું બધું આવ્યું કે તમામ ગામ છેક સુઈગામથી કરીને લાખણી સુધી આ ગામ બધા ખેતરો બેટમાં ફેરવાયેલા છે. ગામ બહાર નીકળી શકાય નહીં એ પરિસ્થિતિ. એમાં બધા ગામોની પરિસ્થિતિ એવી છે. એમાં બાલુંત્રીમાં શાળા બંધ છે, ગામના રસ્તાઓ બંધ છે, ક્યાં જવું અને એના માટે કરીને તંત્ર હાથે ભાઈ શ્રી ઋષિભાઈને ગામના લોકોએ પહેલેથી વાત કરી છે. તંત્રે એમને કીધું કે પાણી કાઢી દીધું, કાઢી દીધું, પણ પછી એમને શું બધું નીકળતું નથી, એટલે મામલતદાર કચેરી આગળ ઉપવાસ ઉપર જે બેઠા. મને એમ થયું કે ભાઈ 2017માં મેં નાગલામાં 70 દિવસ મોટરો ચલાવી હતી. 70 દિવસ મોટરો ચાલી ત્યારે પાણી ખાલી થયું. આપણે ક્યાંક ને ક્યાંક મારીને તમારી અડચણોના લીધે પાણી અટકેલું હોય, પણ જ્યારે આ બધું જ થયું છે ત્યારે તંત્ર મથે છે. અત્યારે મોટરો ચાલુ છે, જે આપણો પાણીના નિકાલ માટે કરીને ખાઈ ખોદીને પણ હિટાચીથી કામ ચાલુ કરાયું છે, છતાં હજુ પાણી નીકળ્યું નથી. પણ તંત્ર જ્યારે આપણા માટે ખડે પગે તૈયાર છે. આવતીકાલે જ્યારે થરાદ ખાતે વાવ થરાદ જિલ્લો બનતા કરીને એની કચેરીઓ શરૂ થાય છે. ઢીમા ધરણીધર પણ નવો તાલુકો જે બાલોત્રી ઢીમામાં આવે એનું પણ લોકાર્પણ છે. ત્યારે અમારે રૂપસીભાઈ હું, અમારા પ્રકાશભાઈ, ગામના બધા, આખું ગામ એમ કહે છે કે ઊભા થો. એટલે મેં કીધું કે રૂપસીભાઈ, તંત્ર કામ કરે છે, અમે બધા મતશું તમારા માટે, ગામ માટે. અને ગામ આખું કહે છે કે રૂપસીભાઈ ઊભા થો તમે. એટલે અત્યારે બધાના કહેવાથી રૂપસીભાઈને અત્યારે ઘેર મૂકા છો અને તંત્ર જે કંઈ કહેવાનું થશે અમે કે આપણા ધારાસભ્ય, આપણા વિધાનસભાના અધ્યક્ષ, અમારું સંગઠન કે બધા ભેગા મળીને એના માટે પ્રયત્ન કરશું. અને રૂપસીભાઈ ત્યારે અત્યારે જ હું જવાનું એટલા માટે કહું છું કે કાલે જિલ્લાની શરૂઆત થાય એના પહેલાં મારું ઉપવાસ આંદોલન એમનું પૂરું થાય એટલા માટે કરીને અત્યારે અમને મનાવીને ગામ લોકો જ્યારે લેવા આવ્યા છે, પ્રકાશભાઈને પણ ત્યારે બોલાયા, ત્યારે મેં રૂપસીભાઈને પણ કીધું કે તમે ગામ માટે લડ્યા છો, તમારા માટે નહીં. એમાં બધાનો સાથ અને સહકાર રહે, એમાં કોઈ શંકા નથી.
રિપોર્ટ ધ્રુપલ જયસ્વાલ, Yeh Hai News India, Banaskantha.